સ્વાધ્યાય 10.3 ગણીશું. ખાલી જગ્યા પૂરવાની છે. આમ તો વિદ્યાર્થી મિત્રો પાછળ જવાબ આપેલા છે, પણ આમ પરીક્ષામાં તમારે આ પ્રમાણેની જ ખાલી જગ્યાઓ આવું થોડી સમજીને પૂરીએ તો પરીક્ષામાં તમારે કામમાં આવે. એટલે જેને ખરેખર ભણવું છે એ જુઓ કઈ રીતે ગણાય. એક્સના 3 ગણામાં તો એક્સનો 3 ગણા એટલે 3 એક્સ, 2 ઉમેરતો તો વત્તા 2, તો 3 એક્સ વત્તા 2. વાયના અડધા તો વાય ભાગ્યા 2, મોથી 1 બાદ કરતો તો ઓછા 1. ઓકે, 4 એક્સ વાય ઘન પદમાં સહગુણક, સહગુણક એટલે આગળ હોય, અહીં તો 4 છે તો 4. 3 એક્સ વર્ગ વત્તા 5 બહુપદીમાં ખાલી જગ્યા પદો છે, તો કેટલા પદો છે? 1 અને 2, તો અહીં લખી દેવાનું 2 પદો છે. 9 એક્સ ઓછા 6 વાય વત્તા 4 બહુપદીમાં કેટલા પદો છે? 1, 2 અને 3, તો અહીં લખી દઈએ 3. જે બહુપદીમાં એક જ પદ હોય તો એને શું કહેવાય? એક પદી કહેવાય. જે બહુપદીમાં 2 પદ હોય તો દ્વિપદી કહેવાય, 3 હોય તો ત્રિપદી કહેવાય. આગળના સ્વાધ્યાયમાં જોઈ ગયા છે. વાય ઘનના અવયવો ખાલી જગ્યા છે, તો વાયનો 3 વખત ગુણાકાર 1, 2 અને 3. 3 એક્સ અને માઇનસ 7 એક્સ એ ખાલી જગ્યા પદો છે, તો એ જુઓ એક્સ અને એક્સ એટલે સજાતીય કહેવાય. અહીં જુઓ એક્સનો વર્ગ વાય, અહીં તો એક્સ વાય વર્ગ છે, બંને અલગ છે, ધ્યાનથી જોજો. અહીં એક્સનો વર્ગ છે અને અહીં એક્સ છે, અને આવા પદો હોય એને આપણે આગળ ભણી ગયા વિજાતીય કહેવાય. અહીં એક્સની એક કિંમત મૂકો તો શું થાય? તમે જો 1 મૂકો એટલે એકનો ઘન 1, એટલે 1 જ એટલે 2 વત્તા 5 7 આવશે. અહીં માઇનસ 1 મૂકો એટલે માઇનસ એકનો વર્ગ એટલે 1, એટલે 8માં 3 જો એટલે 5 આવશે. વિદ્યાર્થી મિત્રો ગણિત આ રીતે શીખવાનું છે, તમે ગણ્યા વગર પણ જવાબ લાવી શકો છો, પાછળ ગણવાની જરૂર છે નહીં. ચલો 10માંથી એક્સના 4 ગણા બાદ કરતો તો 10 ઓછા એક્સના 4 ગણા એટલે માઇનસ 4 એક્સ. વાયનો પાંચમો ભાગ 8, તો વાયનો પાંચમો ભાગ, વાયનો પાંચમો ભાગ એમાં 8 ઉમેરતો એટલે આ આવશે, બરાબર છે. તમે જોવો ને તમને ખ્યાલ આવી જાય. 5 એક્સ વર્ગ વાયની 4 ઘાત પદમાં સંખ્યાત્મક સહગુણક 5 છે, તો અહીં 5 આવશે, બરાબર છે. બહુપદીમાં કેટલા પદો છે? તો 1, 2 અને 3, તો અહીં 3 આવશે. ખાલી જગ્યા એક પદી છે, તો એક પદ કયું છે? તો આ 9 એક પદી છે, બરાબર છે. ખાલી જગ્યા દ્વિપદી છે, તો દ્વિપદીમાં આ દ્વિપદી છે, જુઓ ત્રિપદી છે, 3 પદ જોવું તો આ ત્રિપદી છે, બરાબર છે. જોઈએ ને આપણને તરત જ ફટાફટ ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો કે ત્રિપદી કઈ ને દ્વિપદી કઈ, બરાબર છે. ચલો આઠમો જુઓ, અચળ પદ કયું છે? તો આ તગડો અચળ છે.
ત્રણ એક્સ વર્ગના અવયવ કયા છે? ત્રણ એક્સ એક્સ, ત્રણ એક્સ એક્સ અને વાય આવી રહ્યો, જુઓ પાછળ આપેલા છે. આ બંને પદો કેવા છે? તો એક્સનો ઘન વાયની ચાર ઘાત, એક્સનો ઘન વાય તો સજાતીય છે. આ એક્સ છે અને અહીં વાય છે એટલે વિજાતીય છે. જોઈએ ને ખ્યાલ આવી જાય. ચલો 12મો, આનું સાદુરૂપ શું આવે? તો સાદુરૂપ કરવું હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ પાંચ એક્સ છે અને માઇનસ પાંચ એક્સ છે તો ઉડી જશે. અહીં વત્તા ઓછા ત્રણ ધન એક આવે, તો 12મામાં કેટલો આવ્યો? ધન એક આવશે. 13મામાં શું થશે? આ વત્તાનો ઓછા ઉડી જશે, આ વત્તાના આ ઓછા એટલે 0 થઈ જશે. ચલો 14મામાં શું આવશે? તો આપણે જોઈએ તો અહીં કિંમત મૂકવાની છે. જો બે મૂકો એટલે બેનો વર્ગ ચાર તરી 12 ને પાંચ 17, તો 14મામાં શું આવશે? અહીં તમે જોશો તો 17 છે કે આવી રહેજો. અહીં એક્સ અને વાય એક એક મૂકવાના છે. અહીં તમે મૂકો એક્સ એટલે વર્ગ થશે એટલે બે આવશે અને આટલા ત્રણ આવશે. બે ઓછા ત્રણ માઇનસ એક આવું, તો આ માઇનસ એક 15માં. આનું સજાતીય પદ તો ઝેડ વાળું પદ જુઓ તો આવી રહ્યું માઇનસ ચાર ઝેડ. વિજાતીય તો એક્સ ના જુઓ, અહીં એક્સ છે એક્સ છે એટલે આ એક્સ વાય છે તો આ વિજાતીય. 23 અને ખાલી જગ્યા સજાતીય 32, અચળ પદો છે બંને તો 32 અજાતીય પદો. ચલો અહીં શું કહે છે? સંખ્યાત્મક સહગુણક તો માઇનસ ત્રણ છે. ઓકે, અહીં જુઓ તો શું થશે? આ માઇનસ બે છે તો એમના એમ રાખીએ, આ માઇનસ બે એક્સ એક્સ એટલે એક્સનો ઘન આવશે અને વાયનો વર્ગ તો આ આવશે. ખાલી જગ્યા સજાતીય પદો, અહીં એક્સ છે વાય છે ના આવે, એક્સ છે વાય છે ના આવે, એક્સનો વર્ગ વાય આ એ ના આવે, એક્સ એક્સ આ આવશે. ખાલી જગ્યા પદો છે તો 1 2 3 અને 4 છે તો 4 કરી દે, તો ચોથામાં શું આવશે? એ આવશે. પાંચમામાં જોઈએ વિજાતીય પદો, એક્સ વર્ગ એક્સ વર્ગ ના આવે, એક્સ ઘન એક્સ ઘન ના આવે, એક્સનો વર્ગ વાય એક્સ ના આવે, આ વિજાતીય છે. એક્સને એક્સ વડે ગુણી 8માંથી બાદ તો 8 ઓછા એક્સ વર્ગ આવે તો બી આવશે. તો છઠ્ઠામાં શું આવ્યું? બી. જો એક્સ બરાબર માઇનસ બે મૂકીએ તો માઇનસ બેનો ઘન બે દુ ચાર દુ આઠ, આઠ તરી 24, માઇનસ માઇનસ પ્લસ એટલે એ આવી જશે સાતમામાં. આઠમો જોઈ લઈએ. અહીં કિંમત મૂકો તમે માઇનસ એક, તો માઇનસ એકની થાય માઇનસ એકની ચાર ઘાત એટલે ધન થઈ જશે, આ માઇનસ રહેશે, આ ધન રહેશે અને આ માઇનસ રહેશે. આઠમાનું તમે સાદું રૂપ આપશો વિદ્યાર્થી મિત્રો એટલે બે એક ને એક બે થશે, પેલા બે ઉડી જશે એટલે આ આવશે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. વાય વર્ગમાંથી માઇનસ પાંચ વાય વર્ગ બાદ કરતો, આમાંથી બાદ કરો એટલે છ વાય વર્ગ બરાબર, આ તો ચાર કીધા તો ખોટું કરી દો. આ ત્રિપદી છે, 1 2 3 તો ત્રિપદી છે, સાચું છે. એક્સ અને વાયના સરવાળાના અડધામાંથી એક બાદ કરતો બરાબર છે, ખોટું.
અહીં જો અચળ પદ એક્સ નથી, અચળ પદ 7 છે, એટલે આ ખોટું છે. અહીં જ સહગુણક 9 છે તો 9 જ છે, બરાબર? પાંચમું ખરું આવશે. ખ્યાલ આવે? છઠ્ઠું, અહીં તમે જુઓ તો એક્સ એક્સ એટલે એક્સનો વર્ગ, વાય વાય વાયનો વર્ગ માઇનસ 2, આ સાચું છે છઠ્ઠું. સાતમું, પી ક્યુ વર્ગ અને વિજાતીય પદો છે. આ તમે જુઓ, પી એકલો છે અને ક્યુનો વર્ગ છે. આઈ પી એકલો છે, ક્યુનો વર્ગ છે, આગળ પાછળ લખ્યું છે, પણ એને કોઈ મતલબ છે નહીં, એટલે ખરું છે. ઓકે.